No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા surat police સતત પેટ્રોલિંગ કરી રહી છે, ત્યારે રાંદેર પોલીસે બાતમીના આધારે કારમાં ફરી એમડી ડ્રગ્સનો વેપલો કરનાર ત્રણને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે, જ્યારે એમડી ડ્રગ્સ આપનારાઓને વોન્ટેડ જાહેર કરાયા છે. surat police હાલ No Drugs in Surat City, Say No to Drugs, Drugs Free Surat અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરતના જુદા જુદા વિસ્તારોમાં સ્થાનિક પોલીસ દ્વારા ડ્રગ્સનો વેપલો કરનારાઓ પર નજર રાખવામાં આવી રહી છે. તો રાંદેર પોલીસે પણ આવા નશાનો કાળો કારોબાર કરનારાઓ સામે લાલ આંખ કરી છે. ત્યારે રાંદેર પોલીસે બાતમીના આધારે હ્યુન્ડાઈ કંપનીની સફેદ કલરની ટેક્સી પાર્સિંગની કારમાં ફરી ડ્રગ્સનું વેચાણ કરનાર નાનપુરા જમરૂક ગલી ખાતે રહેતા ઉબેદ ઉર્ફે બાડા પેરિયા, સૈયદપુરા ખાતે રહેતા ઇરફાન ઉર્ફે બટકા બેગ અને રુસ્તમપુરા મોમનાવાડ ખાતે રહેતા જુનેદ સાહિલ ઉર્ફે સ્માર્ટી કડિયાને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી એક લાખ ઓગણસિત્તેર હજારનો એમડી ડ્રગ્સ, કાર, મોબાઈલ અને રોકડા રૂપિયા મળી પાંચ લાખ નવ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે તેઓને એમડી ડ્રગ્સ આપનાર જહાંગીરપુરાના મોહસિન છત્રી અને ભાટેરાના શિવા જ્વાલાને વોન્ટેડ જાહેર કરાયા છે. આરોપીઓ નવી મોડસ ઓપરેન્ડીથી એમડી ડ્રગ્સ વેચતા હતા, જેમાં તેઓ હાઈ પ્રોફાઇલ જીવનશૈલી જીવવા માટે મોહસિન છત્રી અને શિવા જ્વાલા પાસેથી ડ્રગ્સ લાવી ટેક્સી પાર્સિંગની કારમાં ફરી અલગ અલગ વિસ્તારમાં જઈ ત્યાં ડ્રગ્સનો વેપલો કરતા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.